નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની ગણિત વિષયની તારીખ 5/10/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની અત્યાર સુધીની દરેક એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ગણિત વિષયની અંદર એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક. એમાં પ્રશ્ન નંબર 1, જોડકા જોડો. એમાં જૂથનો નિયમ તો એમાં આવશે વિકલ્પ બી, ક્રમનો નિયમ તો વિકલ્પ સી, વિભાજનનો નિયમ તો એમાં આવશે વિકલ્પ એ. ત્યાર પછી બીજું જોડકું, સરવાળાનો તટસ્થ ઘટક તો એને જોડીશું વિકલ્પ બી 0 સાથે. સમય સંખ્યા એને જોડીશું આપણે વિકલ્પ એ 3ના છેદમાં 5 સાથે. ગુણાકાર માટેનો તટસ્થ ઘટક તો જોડીશું એને વિકલ્પ એ 1 સાથે. ત્યાર પછી છે વિભાગ એ, એમાં 2ના છેદમાં 3 પ્લસ 1ના છેદમાં 4 પ્લસ 3ના છેદમાં 5 બરાબર 2ના છેદમાં 3 પ્લસ 1ના છેદમાં 4 પ્લસ 3ના છેદમાં 5, તો એને આપણે જોડીશું વિકલ્પ સી જૂથના નિયમ સાથે. બીજું 4ના છેદમાં 7 ગુણ્યા 2ના છેદમાં 5 બરાબર 2ના છેદમાં 5 ગુણ્યા 4ના છેદમાં 7, એને આપણે જોડીશું ક્રમના નિયમ સાથે. 5ના છેદમાં 3 ગુણ્યા 1 બરાબર 5ના છેદમાં 3, તો એને જોડીશું વિકલ્પ બી ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા સાથે. મિત્રો, ધોરણ 8ની ગણિત વિષયની જે નવનીત છે તેની અંદરથી તમે દરેકે દરેક પ્રકારના તમારા જે પ્રશ્નો છે તેના ઉત્તર ખૂબ જ સરળતાથી સમજૂતી સાથે મેળવી શકશો. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમે પણ આ ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત ઘરે બેઠા મંગાવી શકો છો સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇઝ ઉપર. નવનીત જે છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એના ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, સાદું રૂપ આપો કોઈ પણ એક જેના કુલ 2 માર્ક છે. 1ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 5 પ્લસ 1ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 5. તો સર્વપ્રથમ તો આપણે પહેલા કૌંસનો ગુણાકાર કરીએ, તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર, એટલે 1 ગુણ્યા 1ના છેદમાં 3 ગુણ્યા 5 પ્લસ અહીંયા પણ 1 ગુણ્યા 3ના છેદમાં 3 ગુણ્યા 5. તો 1 ગુણ્યા 1 એટલે કે 1, 3 ગુણ્યા 5 એટલે 15 પ્લસ 1 ગુણ્યા 3 એટલે કે 3 અને 3 ગુણ્યા 5 એટલે કે 15. હવે છેદ સરખા છે તો અંશનો સરવાળો એટલે 1 વત્તા 3ના છેદમાં 15 એટલે જવાબ આવશે 4ના છેદમાં 15. ત્યાર પછી છે દાખલા નંબર 2, 2ના છેદમાં 3 પ્લસ માઇનસ 3ના છેદમાં 7 પ્લસ માઇનસ 1ના છેદમાં 3 પ્લસ 4ના છેદમાં 7. હવે અહીંયા છેદમાં 3 અને 7 છે, તો 3 અને 7 જે છે એનો લસા તમે અહીંયા જોઈ શકો છો કે 2 ગુણ્યા 7ના છેદમાં 3 ગુણ્યા 7 પ્લસ માઇનસ 3 ગુણ્યા 3ના છેદમાં, એટલે કે અહીંયા 2ના છેદમાં 3નો ગુણાકાર 7 સાથે, માઇનસ 3ના છેદમાં 7નો ગુણાકાર 3 સાથે, માઇનસ 1ના છેદમાં 3નો ગુણાકાર 7 સાથે અને 4ના છેદમાં 7નો ગુણાકાર 3 સાથે. તો 2 ગુણ્યા 7 એટલે કે 14ના છેદમાં 21 માઇનસ માઇનસ 3 ગુણ્યા 3 એટલે કે 9ના છેદમાં 21 માઇનસ 7 ગુણ્યા માઇનસ 1 એટલે કે માઇનસ 7ના છેદમાં 21 પ્લસ 12ના છેદમાં 21, એટલે 14 માઇનસ 9 માઇનસ 7 પ્લસ 12ના છેદમાં 21, એટલે કે જવાબ આવશે 10ના છેદમાં 21. ત્યાર પછી છે દાખલા નંબર 3, માઇનસ 2ના છેદમાં 3 ગુણ્યા 6ના છેદમાં 12 ગુણ્યા 15ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 5, એટલે કે માઇનસ 2ના છેદમાં 3 ગુણ્યા 6ના છેદમાં 12 ગુણ્યા 5ના છેદમાં 4 ગુણ્યા 4ના છેદમાં 5. બધા છેદ ઉડી જશે, કશું જ અંશમાં અને છેદમાં વધશે નહીં, એટલે જવાબ આવશે આપણો અહીંયા માઇનસ 1. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, નીચેના સુરેખ સમીકરણોના ઉકેલ મેળવો. 2 એક્સના છેદમાં 4 માઇનસ 4ના છેદમાં 5 બરાબર એક્સના છેદમાં 4 વત્તા 1ના છેદમાં 5. તો 2 એક્સના છેદમાં 4 માઇનસ 1ના એક્સના છેદમાં 4 બરાબર, એટલે કે એક્સ એક્સવાળા પદો બરાબરની આગળ લઈએ અને અચળ પદોને બરાબરની પાછળ જવા દઈએ, 1ના છેદમાં 5 વત્તા 4ના છેદમાં 5. તો 2 એક્સ માઇનસ એક્સના છેદમાં 4 બરાબર 1 વત્તા 4ના છેદમાં 5, એટલે કે એક્સના છેદમાં 4 બરાબર 5ના છેદમાં 5, 5 5 ઉડી જશે, એટલે જવાબ આવશે એક્સ બરાબર 4. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજો દાખલો, એક્સ માઇનસ 5ના છેદમાં 4 બરાબર એક્સ માઇનસ 4ના છેદમાં 5. તો 5 બરાબરની આગળ આવશે અને 4 બરાબરની પાછળ જશે. તો 5 કૌંસમાં એક્સ માઇનસ 5 બરાબર 4 કૌંસમાં એક્સ માઇનસ 4, એટલે કે 5 એક્સ માઇનસ 25 બરાબર 4 એક્સ માઇનસ 16. તો 5 એક્સ માઇનસ 4 એક્સ બરાબર માઇનસ 16 પ્લસ 25, એટલે જવાબ આવશે એક્સ બરાબર 9. ત્યાર પછી છે ત્રીજું, 5 એક્સના છેદમાં 6 માઇનસ 3 એક્સના છેદમાં 4 પ્લસ એક્સના છેદમાં 2 બરાબર 21. તો 5 એક્સ ગુણ્યા 2ના છેદમાં 6 ગુણ્યા 2 માઇનસ 3 એક્સ ગુણ્યા 3ના છેદમાં 4 ગુણ્યા 3 વત્તા એક્સ ગુણ્યા 6ના છેદમાં 2 ગુણ્યા 6 અને બરાબર 21. હવે આપણે ગુણાકાર કરી નાખીએ તો 10 એક્સના છેદમાં 12 માઇનસ 9 એક્સના છેદમાં 12 પ્લસ 6 એક્સના છેદમાં 12 બરાબર 21. તો હવે જુઓ, 10 એક્સ માઇનસ 9 એક્સ પ્લસ 6 એક્સના છેદમાં 12 બરાબર 21, એટલે 7 એક્સ બરાબર 21 અને 12 બરાબરની પાછળ જશે તો ગુણાકારમાં, એટલે એક્સ બરાબર 21 ગુણ્યા 12ના છેદમાં 7, છેદ ઉડશે તો 7 7 ઉડી જશે, એટલે અંશમાં વધ્યા 12 ગુણ્યા 3, એટલે જવાબ આપણો થઈ ગયો એક્સ બરાબર 36. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેના સમીકરણોનો ઉકેલ મેળવો કોઈ પણ એક. 4 એક્સ માઇનસ 5 બરાબર 3 એક્સ વત્તા 2, તો 4 એક્સ માઇનસ 3 એક્સ બરાબર 2 વત્તા 5, એટલે જવાબ આવશે એક્સ બરાબર 7. ત્યાર પછી બીજું, 5 એક્સ બરાબર 4 એક્સ વત્તા 20, આ 4 એક્સ બરાબરની આગળ આવશે એટલે 5 એક્સ માઇનસ 4 એક્સ બરાબર 20, એટલે એક્સ બરાબર અહીંયા જવાબ આવશે આપણો 20. ત્યાર પછી ત્રીજું, 3 વાય માઇનસ 2 બરાબર 4 માઇનસ વાય, તો વાય જે છે તે બરાબરની આગળ આવશે એટલે પ્લસ થઈ જશે અને 2 બરાબરની પાછળ જશે એટલે માઇનસ થઈ જશે. તો 3 વાય વત્તા વાય બરાબર 4 વત્તા 2, એટલે કે 4 વાય બરાબર 6, વાય બરાબર 4ના 6ના છેદમાં 4, 3 દુ 6, નીચે 2 દુ 4, 2 2 ઉડી જશે, એટલે જવાબ આવશે વાય બરાબર 3ના છેદમાં 2.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુની એક જોડ જ પરસ્પર સમાંતર હોય છે, તો ખોટું. સમલંબ ચતુષ્કોણમાં પાસપાસેની બાજુઓની બંને જોડ સમાન લંબાઈની હોય છે, તો ખોટું. પતંગાકાર ચતુષ્કોણમાં કોઈ એક વિકર્ણ બીજા વિકર્ણને દુભાગે છે, તો સાચું. દરેક સમબાજુ ચતુષ્કોણ ચોરસ જ છે, તો સાચું. દરેક ચોરસ એ લંબચોરસ છે, તો ખોટું. દરેક ચોરસ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો ખોટું. દરેક લંબચોરસ એ ચોરસ છે, તો સાચું. આઠમું, સમબાજુ ચતુષ્કોણ ચોરસ લંબચોરસ એ વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો સાચું. સમલંબ ચતુષ્કોણમાં સામસામેની બાજુની ફક્ત એક જોડની બાજુઓ પરસ્પર સમાંતર હોય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ 2 માર્ક છે. એમાં પહેલું, એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનું માપ 60 અંશ હોય તો તેની બાજુઓની સંખ્યા શોધો. તો બાજુઓની સંખ્યા બરાબર 360 અંશ એટલે કે બહિષ્કોણનું માપ, એટલે કે 360ના છેદમાં 60, એટલે મીંડું મીંડું ઉડી જશે તો 6 6 ઉડી જશે, એટલે બાજુઓની સંખ્યા થઈ ગઈ 6. ત્યાર પછી બીજું, નીચેની આકૃતિમાં એક્સ શોધો. તો બહિષ્કોણના માપનો સરવાળો 360 અંશ થાય, એટલે કે 120 પ્લસ 120 પ્લસ એક્સ બરાબર 360, એટલે કે 240 પ્લસ એક્સ બરાબર 360, એટલે એક્સ બરાબર 360 માઇનસ 240 એટલે એક્સ બરાબર 120. નવમું, 9 બાજુ ધરાવતા નિયમિત બહુકોણમાં બહિષ્કોણનું માપ શોધો. તો બહિષ્કોણનું માપ બરાબર 360ના છેદમાં બાજુઓની સંખ્યા, એટલે 360ના છેદમાં 9, 40 ગુણ્યા 9 એટલે કે 9 9 ઉડી જશે, તો બહિષ્કોણનું માપ આપણને મળી જશે 40. મિત્રો, ધોરણ 8ની તારીખ 5/10/2024ના રોજની ગણિત વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા વર્તુળ આલેખનું અર્થઘટન કરો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બ્રેડ, કેક, બિસ્કિટ અને અન્ય બેકરીની આઇટમો જે છે આપેલી છે. એમાં પહેલું, કેટલીક યુવાનો મનપસંદ બેકરીની વસ્તુઓની સર્વેની માહિતી ઉપરથી પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા આપવાના છે. એમાં પ્રશ્ન નંબર એ, બેકરીની કઈ વસ્તુ સૌથી વધુ યુવાનોને પ્રિય છે? તો બિસ્કિટ. કેટલા ટકા યુવાનોને કેક પસંદ છે? તો 25%. કેટલા ટકા યુવાનોને બ્રેડ પસંદ છે? તો 30%. ત્યાર પછી ડી, જો 50 યુવાનોને કેક પસંદ હોય તો કુલ કેટલા યુવાનોને સર્વે કરેલ છે? તો 25% બરાબર 50, તો 100% કેટલા? એટલે 100 ગુણ્યા 50ના છેદમાં 25, છેદ ઉડી જશે, તો જવાબ આવશે 100 ગુણ્યા 2 એટલે કે 200 યુવાન. ત્યાર પછી બીજો વર્તુળ આલેખ આપણને આપેલો છે. એમાં તમે જોઈ શકો છો કે ચાલતા, બસ, રિક્ષા અને સાયકલ અને કાર દ્વારા જે શાળાએ પહોંચતા હોય વિદ્યાર્થીઓ, એનો સર્વે છે. એમાં પહેલો સવાલ, કયા માધ્યમ દ્વારા સૌથી વધારે બાળકો શાળાએ જાય છે? તો બસ દ્વારા. બી, કયા બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળામાં આવે છે? તો કે સાયકલ અને ચાલતા. સી, શાળાએ જવા કયા માધ્યમનો બાળકો ઓછો ઉપયોગ કરે છે? તો રિક્ષા. ડી, જો કાર દ્વારા 18 બાળકો શાળામાં આવે છે તો શાળામાં બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? તો 80 બરાબર 18, તો 360 બરાબર કેટલા? એટલે 360 ગુણ્યા 18ના છેદમાં 80, એટલે જવાબ આવશે 81 બાળકો.
ત્યાર પછી ત્રીજું, આપેલ વર્તુળ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ શોધો. હળવું સંગીત 40% છે. એવી રીતે આપણને લોકસંગીત, શાસ્ત્રીય સંગીત અને અર્ધશાસ્ત્રીય સંગીત વિશે માહિતી આપેલી છે. એમાં પહેલો સવાલ, કયા પ્રકારનું સંગીત સૌથી વધારે લોકોને પસંદ છે? તો હળવું સંગીત. શાસ્ત્રીય સંગીત કેટલા ટકા લોકોને પસંદ છે? તો 10%. કેટલા ટકા લોકોને સંગીત અને હળવું સંગીત પસંદ કરે છે? તો લોકસંગીત 30% અને હળવું સંગીત 40%. જો 20 લોકો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા લોકોની મોજણી કરી હતી? તો 10% બરાબર 20 લોકો, તો 100% બરાબર કેટલા? એટલે 100 ગુણ્યા 20ના છેદમાં 10, મીંડું મીંડું ઉડી જશે, તો જવાબ આવશે 200 લોકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 એ, ખરેખર ગુણની ક્રિયા કર્યા વિના જ નીચેની સંખ્યાઓના વર્ગો શોધો. 26 એટલે 20 પ્લસ 6નો વર્ગ. હવે આપણે સૂત્ર મૂકી દઈએ, પ્રથમ પદનો વર્ગ પ્લસ 2 ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. હવે એનો આપણે વર્ગ કરી નાખીએ, 400 પ્લસ 2 ગુણ્યા 20 ગુણ્યા 6 એટલે 240 પ્લસ 6નો વર્ગ એટલે 36, એટલે સરવાળો કરીએ એટલે જવાબ આવશે 667. બીજી રકમ છે 30 વત્તા 2નો વર્ગ એટલે 30નો વર્ગ પ્લસ 2 ગુણ્યા 30 ગુણ્યા 2 પ્લસ 20 2નો વર્ગ એટલે કે 900 પ્લસ 120 પ્લસ 4 એટલે જવાબ આવશે 1024. ત્યાર પછી છે સી 19, 19 એટલે કે 20 માઇનસ 1નો વર્ગ એટલે કે 20નો વર્ગ માઇનસ 2 ગુણ્યા 20 ગુણ્યા 1 ગુણ્યા 1નો વર્ગ એટલે 400 માઇનસ 40 વત્તા 1 એટલે કે 361. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બી, નીચે આપેલ દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો જે તેના વડે ગુણવાથી મળતી સંખ્યાનો પૂર્ણ વર્ગ હોય તથા તે પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગફળ પણ હોય. તો 200, 200નો 6, 100 ગુણ્યા 2 એટલે 200, 50 ગુણ્યા 2 એટલે 100, 25 ગુણ્યા 2 એટલે 50, 5 ગુણ્યા 5 એટલે 25, 5 એકા 5. તો 200 બરાબર 2નો વર્ગ ગુણ્યા 2 ગુણ્યા 5નો વર્ગ. તો 200ને 2 વડે ગુણતા પૂર્ણ વર્ગ બને એટલે કે 200 ગુણ્યા 2 એટલે કે 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ એટલે કે 200 ગુણ્યા 2 એટલે કે 400, 400 બરાબર 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ એટલે વર્ગમૂળમાં 400 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે જવાબ આવશે 20. ત્યાર પછી છે બી 128, તો 64 ગુણ્યા 2 128, 32 ગુણ્યા 2 64, 16 ગુણ્યા 2 32, 8 ગુણ્યા 2 16, 4 ગુણ્યા 2 8, 2 ગુણ્યા 2 4 અને 2 એકા 2. 128 એટલે કે 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2 એટલે કે 128ને 2 વડે ગુણતા પૂર્ણ વર્ગ બને. તો 128 ગુણ્યા 2 બરાબર 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ એટલે 256 બરાબર વર્ગમૂળમાં 256 છે, અહીંયા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 16. ત્યાર પછી છે 72. હવે 72 જે છે એટલે કે 36 દુ 72, 18 દુ 36, 9 દુ 18, 3 તેરી 9 અને 3 એકા 3. હવે 72ને 2 વડે ગુણતા પૂર્ણ વર્ગ બને તો 72 ગુણ્યા 2 એટલે કે 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ એટલે 144 બરાબર 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ એટલે વર્ગમૂળમાં 144 એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે જવાબ આવશે 12. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 8ની ગણિત વિષયની આજે એકમ કસોટી છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક, તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.